Jamnagar ની જેસીસી હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. સારવારના નામે દર્દી પાસેથી લાખો રૂપિયા વસૂલવાનો આરોપ લાગ્યો છે. સસ્પેન્ડેડ થયેલા ડોક્ટર પાર્શ્વ પછી હવે ડોક્ટર નિકુંજ ચોવટિયા સામે પણ આક્ષેપો થયા છે. દર્દીને માત્ર બે દિવસ રાખવાની જગ્યાએ છ દિવસ દાખલ રાખ્યાનો દાવો કરવામાં આવ્યો છે. હાર્ટ એટેક આવ્યાનું કહીને વધુ દિવસ રોકી રાખવાનો આરોપ લાગ્યો છે. દર્દીને એક મહિના સુધી દાખલ રાખી લગભગ છ લાખ રૂપિયા વસૂલ્યાનો આક્ષેપ થયો છે. પીડિત દર્દીના પુત્રએ હોસ્પિટલ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
દિવસ પછી એ લોકોએ એટક આવી ગયો છે એવું દાવો કરી કે મહિનો દિવસ સુધી અમને રોક્યા, અમારી પાસેથી છ લાખ રૂપિયા પડાવ્યા ને જ્યારે અમે એવું કીધું કે હવે અમારી પાસે ઉછી ઉધારા કરીને પૈસા પૂરા થઈ ગયા છે, ત્યારે એ લોકોએ ડિસ્ચાર્જ કર્યું અને પછી ડિસ્ચાર્જ કર્યા પછી અમારી પાસે કાર્ડ તો હતું નહીં, એટલા માટે અમે કેશ પેમેન્ટ કરેલો હતો. અમારી સરકારશ્રી પાસે એવી જ માંગણી છે કે આવા ડોક્ટરો અને હોસ્પિટલના લાયસન્સ રદ કરવામાં આવે.